નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે World Cancer Day. World Cancer Day નિમિત્તે નવસારીની ખૂબ જ ખ્યાતનામ અને જાણીતી હોસ્પિટલ એટલે કે નિરાલી કેન્સર હોસ્પિટલ ખાતે એક જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમની અંદર યોગ સાથે જોડાયેલા લોકો, આશા વર્કર બહેનો તેમજ સામાન્ય જનતા, જેને આમ જનતા કહી શકાય, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને લોકો મેસેન્જર બને અને લોકો સુધી મેસેજ પહોંચે કે કેન્સર એટલે કેન્સર નહીં, પણ કેન્સરને આજે જીતી શકાય છે, કેન્સરની સારવાર થઈ શકે છે અને વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે લોકોની અંદર કેન્સર બાબતની જાગૃતતા આવે એ સંદર્ભે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રેમચંદ લાલવાણી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ આમ જનતાએ મોટી સંખ્યાની અંદર ભાગ લીધો હતો. તો આ પ્રસંગે ડૉક્ટર જુહી પરમાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્તે, હું ડૉક્ટર જુહી દેસાઈ, નિરાલી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે મારી ફરજ બજાવું છું. આજે વર્લ્ડ કેન્સર દિવસ છે, 4 ફેબ્રુઆરી 2025. તેના દિવસે તમને બધાને હું જાગૃત કરવા માંગુ છું. સ્ત્રીમાં મુખ્યત્વે બે કેન્સર જોવા મળે છે, એક ગર્ભાશયના મોઢાનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર અને સ્તનનું કેન્સર એટલે બ્રેસ્ટ કેન્સર. સર્વાઇકલ કેન્સરના લીધે દર 7 મિનિટે એક સ્ત્રી મૃત્યુ પામે છે અને આ એક કેન્સર એવું છે કે જેનાથી આપણે બચી શકીએ છીએ, જેના માટે રસી આવી ગઈ છે, એચપીવી વેક્સિન રસી. તે 9થી 14 વર્ષની બાળકીઓમાં બે રસી અને ત્યાર પછી 14થી 45 વર્ષની સ્ત્રીઓમાં એને ત્રણ રસી મૂકવામાં આવે છે. એ રસીથી આપણને 80% જેટલું પ્રોટેક્શન મળે છે. એના સિવાય આપણે પેપ્સમિયર ટેસ્ટ કરાવી શકીએ, લિક્વિડ બેઝ સાયટોલોજી સાથે એચપીવી ડીએનએ ટેસ્ટિંગ પણ કરાવી શકીએ છીએ. પેપ્સમિયર દર 3 વર્ષે કરાવવાનું હોય અને LBC plus HPV DNA test દર 5 વર્ષે કરાવવાનું હોય. આ બધું જો આપણે કરીએ તો આપણે કેન્સરથી, ગર્ભાશયના મોઢાના કેન્સરથી બચી શકીએ છીએ. બ્રેસ્ટ કેન્સરથી બચવા માટે આપણે જાત તપાસ કરાવવાની છે અને 40 વર્ષથી મોટી ઉંમરની સ્ત્રીઓએ મેમોગ્રાફી કરાવવી જોઈએ. તો કેન્સરમાં એ જ છે કે જે ડરશે તે મરી જશે અને જે જાણશે તે જીતી જશે. તો આપણે જાગૃત થઈએ અને કેન્સરને થતું અટકાવીએ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો સાથે જ નિરાલી હોસ્પિટલના સીઈઓ રેશમાબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
I am Doctor Reshma Borale, CEO, Nirali Hospital, Navsari.
Early detection saves lives. Today, on World Cancer Day, we urge everyone to prioritize early detection as it significantly improves treatment outcomes. At our hospital, we provide comprehensive advanced cancer care from diagnosis to treatment, all under one roof. Let us unite together in the fight against cancer. We are here to support you in your cancer journey. We wish every cancer fighter for their speedy recovery. Let us spread awareness, let's spread hope.
તો સાથે ડૉક્ટર મંદાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
नमस्कार, मेरा नाम है डॉक्टर मंदार तिलक। मैं एक कैंसर सर्जन हूँ। मैं निराली कैंसर हॉस्पिटल में सर्जिकल ऑन्कोलॉजिस्ट बोल के काम करता हूँ। आज वर्ल्ड कैंसर डे है, 4 फरवरी। हर साल सन 2000 से वर्ल्ड कैंसर डे मनाया जाता है, जिसमें कि वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन हमें वेरियस थीम्स देता है फोकस करने के लिए कैंसर ट्रीटमेंट पे। इस साल की थीम है यूनाइटेड इन यूनिकनेस, जिसमें कि पेशेंट को हमें अवेयर भी करना है कैंसर ट्रीटमेंट के बारे में और उसके साथ कैंसर के आगे कैसे जीना है ये भी सिखाना है दूसरे पेशेंट्स को उनके संपर्क में लाके अवगत करके। हमारे यहाँ निराली कैंसर हॉस्पिटल में कैंसर का पूरी तरह से विविध कैंसरों का इलाज होता है। इस साल हमने 600 से ज़्यादा ऑपरेशन किए हैं, जिसमें कि गुजरात में जो सबसे कॉमन कैंसर पाए जाते हैं, मुंह के कैंसर, स्तन के कैंसर और गर्भपिशवी के कैंसर्स, ये शामिल हैं। इसमें हम even breast conservation surgery, breast reconstruction, इसके अलावा मुंह के जो कैंसर्स होते हैं जिसमें पेशेंट को काटने के बाद डर लगता है कि आगे कैसे खाना खा पाएंगे, कैसे रह पाएंगे, तो माइक्रोवैस्कुलर फ्री फ्लैप रिकंस्ट्रक्शंस ये भी इसमें इंक्लूडेड है। इसके बाद में हम पेशेंट्स को ट्रीटमेंट के बाद में कैंसर कैसे सर्वाइव करना है, कैसे वापस आम ज़िंदगी में जीना है, उसके लिए भी हेल्प करते हैं और फिजियोथेरेपी के बारे में भी ज्ञान देते हैं। फर्दर निराली कैंसर हॉस्पिटल का ये एम है कि कैंसर होने से पहले ही या अर्ली, मतलब बड़ा होने से पहले ही अर्ली स्टेज में हम डायग्नोज कर पाए। इसलिए हम various screening programs, mammography programs और इवन पेशेंट को आम जनता को ब्रेस्ट सेल्फ एग्जामिनेशन इसके भी सिखाते हैं और उसके क्लासेस भी करते हैं। इसके साथ साथ सर्वाइकल कैंसर प्रिवेंशन के लिए हम सर्वाइकल कैंसर वैक्सीन्स भी आम जनता को देते हैं।
તો જે પ્રમાણે વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે આજે આખા વિશ્વની અંદર કેન્સર અવેરનેસ માટેના કાર્યક્રમો યોજવામાં આવે છે, તે જ નિમિત્તે નિરાલી હોસ્પિટલ દ્વારા આજરોજ કેન્સર અવેરનેસ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે લોકોની અંદર કેન્સર બાબતની જાગૃતતા આવે અને એનો ઈલાજ સમયસર થાય, ઝડપી થાય, જેથી કરી અને દર્દીનો જીવ બચાવી શકાય. કેન્સર એટલે માત્ર કેન્સર જ નહીં, પણ આજે અદ્યતન ટેકનોલોજી અને સારવારના પ્રયાસો થકી અને તે તમામ સુવિધાઓ આપણા નિરાલી હોસ્પિટલ ખાતે મળી રહે છે, તો ત્યારે શા માટે લોકો એનો લાભ નથી લેતા? અને સાથે જ પીએમ જેવા યોજના અંતર્ગત ઘણી સુવિધાઓ તો ફ્રીમાં આપવામાં આવે છે, તો એવું પણ નથી કે માત્ર પૈસાના વાકે કોઈનો જીવ જાય. તો એ સંદર્ભે આજરોજ નિરાલી હોસ્પિટલ ખાતે એક કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.